જલની ચાહીએ. વાત એ છે કે પરિવર્તનની લડાઈ માટે હું તમે બધા ભેગા થયા છીએ. આમ આદમી પાર્ટીના સૈનિકોએ મન બનાવી લીધું. બે હજાર વીસમાં જયારે ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી જોઈન કરી, ઈસુદાનભાઈ ગઢવી આમ આદમી પાર્ટી જોઈન કરી અને બે હજાર બાવીસમાં મજબૂતાઈથી ગુજરાતમાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડી. એકતાલીસ લાખ કરતા વધારે મત ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને આપ્યા છે. પાંચ ધારાસભ્યો આમ આદમી પાર્ટીને આપ્યા છે. ત્યારે ઘણા બધા નેતાઓ એવું કહેતા હતા કે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી ચાલી, હવે ત્રીજો પક્ષ નહીં ચાલે. વિસાવદરની જનતાએ રેકોર્ડ બનાવી દીધો, પેટા ચૂંટણી હશે તો પણ આમ આદમી પાર્ટી જ ચાલશે. અને આજે તમે બધાએ સાબિત કરી દીધું છે કે વિસાવદર વાળી આજથી જ થઈ ગઈ. હવે કોઈ ક્યાંક વિસાવદર વાળી થશે નહીં થાય પછીની વાત છે. હળવદ ધાંગધ્રામાં વિસાવદર વાળી થઈ ગઈ છે. અહીંયાના ધારાસભ્યને કહીએ છીએ, આ લોકસભાના સાંસદ સભ્યને કહીએ છીએ, અમારા ખેડૂતોને હાઈ ટેન્શન લાઈનનું વળતર અપાવવા માટે મેદાનમાં ઉતરી જજો, નહીતર ખેડૂતોએ મન બનાવી લીધું છે, તમને હળવદ અને ધાંગધ્રામાંથી ભગાડી મૂકવાના છે. હાઈ ટેન્શન લાઈન નીકળે, અમારા ખેડૂતો બાપડા વારંવાર કલેક્ટરને રજૂઆત કરવા જાય, વારંવાર રજૂઆત કરે, કલેક્ટરનું જજમેન્ટ એક તરફી જ આવે, કંપની જીતે, ખેડૂત હારી જાય. ધારાસભ્યને કહેવા જાય, ધારાસભ્ય વાહિયાત વાતો કરે. આની પહેલાની એક લડાઈ ધૂળકોટમાં મારી મીટિંગ હતી. રાત્રે અહીંયાથી સારામાં સારું હિન્દી બોલનાર ધારાસભ્યએ મીડિયા સામે આવીને એમને એવું કહ્યું, પ્રશ્ન સોલ્વ થઈ ગયો, સવારે કોઈ મિટિંગમાં જવાની જરૂર નથી. મેં બીજા દિવસ પત્ર માંગ્યો, કોને કહ્યું પ્રશ્ન સોલ્વ થયો છે? પત્રકારોને પૂછ્યું, મેહુલભાઈ કાગળમાં શું લખ્યું હતું? તો કે કાગળ કોરો હતો. હજુ સુધી પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. અહીંયાથી હું ભાજપના નેતાઓને પૂછવા માંગુ છું, ખેડૂતો માટે થોડીક પણ લાગણી બચી હોય, અમારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા ઈચ્છતા હોય, ખેડૂતોને સિંચાઈનું પાણી ટાઈમે આપવા માંગતા હોય, તો એક વખત ખેડૂતના ઘરે જઈને એની પીડા તો સમજો. ગોપાલભાઈ, આ વિસ્તાર એવો છે કે અહીંના ઉંદર અને નોળિયા ઠેઠ પાકિસ્તાન સુધી વખણાય છે. વિધાનસભાના ફ્લોર પરથી પૂછ્યું કે આ કેનાલો કેમ હળવદ સાઈડની તૂટી જાય? તો કે ઉંદર ને નોળિયાના કારણે તૂટી જાય છે. હવે એના દાંત કેટલા મજબૂત હશે, એટલે આપણા ઉંદર ને નોળિયા દુનિયામાં વખણાય છે. બે પગ વાળા ચાર પગ વાળા એ હું તમે જાણીએ છીએ. વાત એ છે કે આજે અમે અને તમે મળ્યા છીએ, શા માટે મળ્યા છીએ? કે ગુજરાતને યોગ્ય દિશા આપવા માટે મળ્યા છીએ, આપણા બાળકોને સારું શિક્ષણ મળે એ માટે મળ્યા છીએ, આરોગ્યની સુવિધા સારી થાય એ માટે મળ્યા છીએ. અહીંયાથી ગુજરાત અને રાષ્ટ્રની તિજોરી લૂંટનારાઓ જે લોકો છે એને અટકાવવા માટે અને એને જેલમાં પૂરવા માટે મળ્યા છીએ.
અહીંયા આમ આદમી પાર્ટીની લડાઈમાં ફરક એ પણ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને જ્યારે ભાજપના કંટ્રોલમાં નથી આવતા ત્યારે, ભાજપની લોભ લાલચથી કોઈ વેચાતું નથી ત્યારે, ભાજપની દાબ ધમકીથી આમ આદમી પાર્ટીનો નેતા દબાતો નથી ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જેલમાં પૂરવાના ભ્રષ્ટ ભાજપ દ્વારા પ્રયત્ન થયા છે. પણ આજ દિવસ સુધી એક પણ અમારો નેતા ડંકાની ચોટ પર કહીએ છીએ, ભાજપથી નથી દબાણો, ભાજપ સામે નથી ઝૂક્યો. સામાન્ય ગ્લાસ ફેંકવા જેવા ગુનામાં અમારા નેતા પર ત્રણસો હાથ કરનારી ભ્રષ્ટ ભાજપને કહીએ છીએ, અમે ક્યાંક ખેડૂતના દીકરા છીએ, તમારાથી દબાશું નહીં. અમે ખેડૂતોના દીકરા છીએ, અમે તમારાથી દબાશું નહીં, ચાહે ગમે એટલા આવવું એ ગુજરાતની હળવદની જનતાના હાથમાં છે. પરિવર્તન લાવતા કોઈ રોકી નહીં શકે. અને જે વિસાવદરની ચૂંટણી પછી માહોલ બન્યો છે, ભાજપ વાળાને પીડા થાય છે. એ કે આળું એક એક ધારાસભ્ય બન્યા, એક ચૂંટણી જીત્યા, એમાં તો ઉપાડો લીધો છે. ઉપાડો લઈએ ને તમે સચિવાલય તાળું મારીને આખે આખું સંગઠન વિસાવદરમાં હતું અને અમે ચાર પાંચ છોકરા અમારા સંગઠન વિસાવદરની જનતાએ ભૂકા બોલાવી દીધા, ધૂળ ચાટતા કરી દીધા. મંત્રીઓ ગામડે ગામડે ફરતા હતા, ધારાસભ્યો ગામડે ગામડે ફરતા, અમુક મંત્રીઓ તો વિસાવદરના ગામમાં બબે દી રાત રોકાતા. તેમ છતાંય વિસાવદરની જનતાએ કરોડો રૂપિયા ભાજપના ઉમેદવારે વેર્યા, કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું, તેમ છતાંય વિસાવદરની જનતાએ પાંત્રીસ વર્ષના નવયુવાનને મત આપ્યા અને ગુજરાતને સંદેશ આપ્યો છે કે પરિવર્તન કેવી રીતે આવી શકે, લોકતંત્રની અંદર લોકોની તાકાત શું છે એ કોઈએ બતાવવાનું કામ કર્યું હોય તો વિસાવદરની જનતાએ કર્યું છે. અને આજે તમને હું કહેવા આવ્યો છું કે આવનાર તાલુકા પંચાયતની ચૂંટણી હોય, જિલ્લા પંચાયતની ચૂંટણી હશે કે આવનાર બે હજાર સત્યાવીસની ચૂંટણી હોય, આ યુવાનો કૂદી પડ્યા છે. એ યુવાનોની યુવાની ઘસી નાખવા માટે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક એની કુરબાની એળે ન જાય ને એ તૈયારી સાથે મેદાનમાં આવજો. બાકીની તમારી જે લડાઈ છે, સિંચાઈના પાણીની વાત હોય, હાઈ ટેન્શન લાઇનની વાત હોય, પોલીસથી દબાવવા ધમકાવવાની વાત હોય, તો એક વાત ચોક્કસથી કહી દઉં કે આજથી આ જેને આમ આદમી પાર્ટીનો ખેસ ખંભે નાખ્યો છે, હવે અમે જોઈએ છીએ કયો પોલીસ વાળો એને દબાવે છે. પોલીસ પ્રશાસનના મિત્રો પણ અહીંયા બેઠા છે, એને પણ કહીએ છીએ, નમ્ર નિવેદન સાથે વિનંતી કરીએ છીએ, આ કોંગ્રેસના નેતા નથી, ભૂલથી પણ ખોટી રીતે હળી કરવાના દબાવવાના પ્રયત્ન ન કરતા. અમારો નેતા ખેડૂતો માટે લડશે, વિદ્યાર્થીઓ માટે લડશે, મહિલાઓ માટે લડશે. કાયદામાં રહેજો તો જ તમે ફાયદામાં રહેશો, નહીતર આવનાર સમય સરકાર અમારી બનશે ને તો એ ધંધે લાગી જશે. સરકાર બદલવાની છે વાત નક્કી છે. અને ગોપાલભાઈ લિસ્ટ તૈયાર રાખે છે, કયા કયા છે.
લિસ્ટ તૈયાર જ છે. એટલે તમામને વિનંતી કરીએ, નીચેના અધિકારીઓ ખૂબ સારા છે, પણ ઉપર બેઠેલા અમુક અધિકારીઓને એવું છે કે ભાજપના બે ચાર નેતાઓ એવા છે કે જેના ઘરે કોઈ વારસદાર નથી, એમને એવું થાય છે કે એમ દત્તક દઈ જાય. હવે આઝાદીના પોણો વર્ષ પછી મને એ નથી સમજાતું ભાજપના નેતા અહીં મત કયા મોઢે માંગવા આવે. આઝાદીના પોણો વર્ષ પછી તમે યુરિયા ખાતર નથી દઈ શકતા, ડીએપી ખાતર નથી દઈ શકતા. અને અહીંયા હું તો કાયમ માટે કહું છું કે આપણે જાન લઈને જઈએ ને ગોપાલભાઈ, નવી જાન લઈને જતા હોય તો અહીંયા સામે આપણે પુત્ર વધુ ને જેની યાર ચાર ફેરા ફેરવા હોય એને લઈને આવીએ. અરે આંગળીએ દીકરો લઈને આવી ખરા? ખાતર લેવા જઈએ અને આંગળીયા ભેગું આપે છે, કા નેનો આપે છે કા બીજી કોથળી ભેગી આપે છે. કોઈ રોકટોક નથી કરતું. ક્યાંક ને ક્યાંક આવનાર સમયમાં લડાઈ લાંબી પણ છે, પરિણામ નક્કી પણ છે. જો મજબૂતાઈથી લડીશું તો ચોક્કસથી પરિણામ આવશે. અમે જ્યારે બહાર નીકળ્યા, ગોપાલભાઈ જ્યારે ચૂંટણી જીત્યા, તો ક્યાંક ને ક્યાંક ઘણા બધા નેતાઓને તકલીફ થાય છે.